પંજાબમાં અતિવૃષ્ટિના પીડિત ખેડૂતોની વહારે આવ્યું આપ પંજાબની આપ સરકારના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબે ખેડૂતોને મોટી રાહત આપી છે ખેડૂતો મજૂરો શ્રમિકો આ બધા માટે ખૂબ મોટી આફત આવી છે કુદરતી આફતને તો રોકી ન શકીએ પરંતુ પછી જે કામ કરવાનું હોય સરકારોએ કરવાનું હોય છે અને ભગવંત માન સરકારે બે મોટા નિર્ણય લીધા એક તો હેલિકોપ્ટર એમણે સીધો જે રાહત કાર્યમાં સોંપી દીધું અને પોતે ગ્રાઉન્ડ ઉપર રહી પાણીમાં ઉતરીને કોઈ મુખ્યમંત્રી સર્વે કરતા હોય એવું પહેલી વખત બન્યું અને એટલા માટે જ ભગવત માન સરકારે આમ આદમી પાર્ટીની સરકારે એક મોટો નિર્ણય લીધો છે કે ખેડૂતોને પર એકર વીસ હજાર રૂપિયો સહાયની જાહેરાત કરી છે આ મને લાગે છે અત્યાર સુધીનો ભારતભરમાં સૌથી વધુ ખેડૂતોને સહાયની જાહેરાત થઈ જશે એટલું જ નહીં ખેડૂતોને પાક તો નિષ્ફળ ગયું છે મોટા ભાગે પાણી ભરાઈ ગયું છે એટલે પરંતુ બધી રેતી ખેતરમાં ગઈ છે તો તો રૂપિયો એકર એકર પ્રતિ એ આપ્યું જ જાહેરાત કરી જ પરંતુ જે રેતી ખેડૂતના ખેતરમાં ગઈ છે એ રેતી ખેડૂત પોતે વેચી શકશે આ બીજો મોટો ફાયદો ખેડૂતને થશે ત્રીજી વસ્તુ એમણે જે નિર્ણય કર્યો છે કે ઘર વીજળીના થાંભલા અથવા તો જ્યાં પણ નુકસાન છે એનું વ્યવસ્થિત સર્વે કરી અને ઠીક સારો એમને પેકેજ આપવામાં આવશે ગામડાઓમાં અત્યારે સ્થાનીય જે મોહલા ક્લિનિકો બનાવીને ટેમ્પરેરી સારવારો શરૂ કરી દીધી છે એટલે સૌથી મોટો નિર્ણય જો કહી શકાય ખેડૂતો માટે જો ખેડૂતોની સરકારો એ ખેડૂતોને રાહત આપશે સ્વાભાવિક છે ઉદ્યોગપતિઓની સરકારો તો આપણે જોઈ જ છે

આ સાથે મૃતકોને ચાર લાખ રૂપિયો સહાય પશુપાલન મછલી ના જે કામ કરે છે મછલી મચલી પકડવા જે નુકસાન થયું છે એમનો પણ સર્વે કરીને એમને પણ મુવાજા આપવામાં આવશે એટલે આટલો સારું નિર્ણય લીધો એ બદલ હું અભિનંદન આપું છું સાથે સાથે તમામ સરકારોએ પણ આ અંગે વિચારવું જોશે જ્યારે જ્યારે અતિવૃષ્ટિ આવશે આપણે રોકી નહીં શકીએ પરંતુ આપણે એને રાહત એવી આપવી જોઈએ